દરજી, બ્રાહ્મણ, વાણિયા, કારડિયા રાજપૂત, પટેલ, પંચાલ, સુથાર અને વાળંદ અને એ લોકોની પેટા જ્ઞાતિઓ અમુક, એમ કરીને કુલ 64 જ્ઞાતિઓની અંદર માં બુટ ભવાની કુળદેવી તરીકે પૂજાય છે. કયા કયા કુળમાં પૂજાય છે મેં નામ આપ્યું, યાદી આપી ના, એ બધા જ કુળમાં આ બુટ ભવાનીમાં. આનું નામ બુટ ભવાની કેમ પડ્યું હશે? તમે ક્યારે વિચાર કર્યો? બુટ ભવાની કેમ પડ્યું? મંદિરે કોણ કોણ આવે છે રોજે એને ખબર હોવી જોઈએ ને. હા, આવો છો ને તમે મંદિરે? મંદિરે બુટ ભવાની માના દર્શન કોણ કોણ આવે છે? હાથ ઊંચો કરો. ધન્યવાદ, ધન્યવાદ. તો બુટ ભવાની નામ એનું કેમ પડ્યું? આવો, આજે હું તમને માં બુટ ભવાની, માં ભગવાન શિવજીની આદ્ય શક્તિ છે આ તો ભવાની, કોઈ સામાન્ય નથી. 64 જ્ઞાતિઓની અંદર કુળદેવી છે આ જગદંબા, અને કુળનું રક્ષણ કરનારી દેવી છે. એના નામનો દીવો કરે, એનું કામ કરે એવી માં હાજરા હજુર. હળવદથી 15 કિલોમીટર દૂર સાપકડા નામનું ગામ છે, સાપકડા. ત્યાં બુટ ભવાની માતાનું મૂળ જન્મસ્થાન કહેવાય છે.